રાસાયણિક પ્રક્રિયાઓના પ્રકાર. હવે પહેલો પ્રકાર સમજીએ, સંયોગીકરણ પ્રક્રિયા. સૌપ્રથમ આપણે સંયોગીકરણ પ્રક્રિયાની વ્યાખ્યા સમજીએ. બે કે તેથી વધુ પ્રક્રિયકો સંયોજાઈને એક નિપજ બનાવે તેને સંયોગીકરણ પ્રક્રિયા કહે છે. હવે આપણે પ્રવૃત્તિ દ્વારા સંયોગીકરણ પ્રક્રિયા સમજીએ. તો સૌપ્રથમ એક બીકર લેવું, તેમાં કેલ્શિયમ ઓક્સાઇડ એટલે કે કળી ચૂનો ઉમેરવો. ત્યારબાદ તેમાં ધીમે ધીમે પાણી ઉમેરવું. પાણી ઉમેર્યા બાદ બીકરને સ્પર્શ કરવામાં આવે તો આપણને બીકર ગરમ લાગશે. આવું કેમ થાય છે તે સમજીએ. જ્યારે કળી ચૂનો ભરેલ બીકરમાં પાણી ઉમેરીએ ત્યારે કળી ચૂનો અવાજ સાથે ફૂટવા લાગે છે અને ઉષ્મા ઉત્પન્ન કરે છે અને આ ઉષ્માને કારણે આપણને બીકર ગરમ લાગે છે. હવે રાસાયણિક સમીકરણ લખીએ. કેલ્શિયમ ઓક્સાઇડ એટલે કે કળી ચૂનો, જે ઘન સ્વરૂપમાં હોવાથી આપણે એની ભૌતિક સંજ્ઞા એસ લખીએ. હવે આ કેલ્શિયમ ઓક્સાઇડની સાથે પાણી પ્રક્રિયા કરે એટલે કે પાણી છે એ લિક્વિડ સ્વરૂપમાં હોય એટલે તેની ભૌતિક સંજ્ઞા આપણે સ્મોલ એલ આપણે લખીએ. તો જ્યારે કેલ્શિયમ ઓક્સાઇડની સાથે પાણી પ્રક્રિયા કરે ત્યારે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ બને છે, જેને આપણે ફોડેલો ચૂનો કહીએ છીએ. તો આ ફોડેલો ચૂનો છે એ પાણીમાં બનેલો હોવાથી એને આપણે ભૌતિક સંજ્ઞા એક્વિયસ એટલે કે એ ક્યુ લખીએ. તો આ ફોડેલો ચૂનો બને છે અને સાથે ઉષ્મા ઉત્પન્ન થાય છે. અહીં સંયોગીકરણ પ્રક્રિયાની વ્યાખ્યા મુજબ બે પ્રક્રિયકો સંયોજાય છે. બે પ્રક્રિયકો તરીકે કળી ચૂનો એટલે કે કેલ્શિયમ ઓક્સાઇડ અને પાણી છે. આ બંને સંયોજાઈને એક નિપજ બનાવે છે, જેને ફોડેલો ચૂનો કહે છે. હવે સંયોગીકરણ પ્રક્રિયાના બીજા ઉદાહરણ જોઈએ. કોળસાનું સળગવું. કાર્બન કે જે સોલિડ સ્વરૂપે હોય છે એટલે આપણે ભૌતિક સંજ્ઞા સ્મોલ એસ લખીએ. કાર્બનની ઓક્સિજન વાયુ સાથે પ્રક્રિયા થાય ત્યારે કાર્બન ડાયોક્સાઇડ વાયુ બને છે. અહીં સંયોગીકરણ પ્રક્રિયાની વ્યાખ્યા મુજબ બે પ્રક્રિયકો સંયોજાય છે. બે પ્રક્રિયકો તરીકે કાર્બન અને ઓક્સિજન છે. આ બંને સંયોજાઈને એક નિપજ બનાવે છે, જે કાર્બન ડાયોક્સાઇડ છે. સંયોગીકરણ પ્રક્રિયાનું ત્રીજું ઉદાહરણ જોઈએ. હાઇડ્રોજન વાયુ અને ઓક્સિજન વાયુમાંથી પાણીનું નિર્માણ થવું. તો જ્યારે હાઇડ્રોજન વાયુ અને ઓક્સિજન વાયુ બંને સંયોજાય છે એટલે કે બંને વચ્ચે પ્રક્રિયા થાય છે ત્યારે પાણીનું નિર્માણ થાય છે, જેનું રાસાયણિક સમીકરણ તમે જોઈ શકો છો.
તો અહીં સંયોગીકરણ પ્રક્રિયાની વ્યાખ્યા મુજબ બે પ્રક્રિયકો તરીકે હાઇડ્રોજન વાયુ અને ઓક્સિજન વાયુ છે. આ બંને પ્રક્રિયકો સંયોજાય છે, એટલે કે જોડાય છે અને સંયોજાઈને એક નિપજ બને છે, જેનું નામ છે પાણી, એટલે કે એચ ટુ ઓ. તો સંયોજાઈને એક નિપજ બનાવે છે, જે શું છે? જે પાણી છે. તો આ વ્યાખ્યા સંયોગીકરણ પ્રક્રિયાની દરેકે યાદ રાખવાની છે અને હું આશા રાખું છું કે દરેકને સંયોગીકરણ પ્રક્રિયા શું છે એ સમજાણું છે. Thank you.